નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 1/2/2024, વાર ગુરુવાર, રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1150થી ઊંચો ભાવ 1470 રૂપિયા, ઘઉં 510થી 566, ઘઉં ટુકડા 523થી 602. તુવેરની વાત કરીએ તો 1900થી 2130 રૂપિયા, ચણા 970થી 1140, અડદ 1300થી 1950, મગ 1625થી 1975, ચણા સફેદ 1800થી 2750, મરચાં 1400થી 3800 રૂપિયા, સિંગદાણા 1640થી 1730, મગફળી જાડી 1100થી 1337, મગફળી ઝીણી 1120થી 1254, એરંડા 1050થી 1130, તલી 2200થી 2989, સોયાબીન 860થી 880, તલ કાળા 2650થી 2920. લસણની વાત કરીએ તો 5050થી 7100 રૂપિયા. લસણની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. 7000ને પાર ભાવ બોલાઈ રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ઊંચો ભાવ 7100 રૂપિયા બોલાયેલ છે. ધાણા 1155થી 1440. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5500થી ઊંચો ભાવ 6300 રૂપિયા પૂરા. રાઈ 1141થી 1350, મેથી 1000થી 1350, વટાણા 525થી 1201, રાયડો 850થી 955. ડુંગળીની વાત કરીએ તો 130થી 261, કલોંજી 2860થી 3326. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 961થી ઊંચો ભાવ 1441 રૂપિયા, મગફળી ઝીણી 871થી 1276, મગફળી જાડી 901થી 1386, બાજરો 300થી 451, ચણા 950થી 1111, ઘઉં ટુકડા 531થી 590, ઘઉં લોકવન 481થી 582, અડદ 1001થી 1511, ધાણા 921થી 1421, સોયાબીન 800થી 891, મરચાં 1050થી 3780. તુવેરની વાત કરીએ તો 1350થી 2011. લસણ 3000થી 6646 રૂપિયા. જીરુની વાત કરીએ તો 3600થી 5971 રૂપિયા. એરંડા 1040થી 1086. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1051થી ઊંચો ભાવ 1476 રૂપિયા. મગફળી ઝીણી 950થી 1246, મગફળી જાડી 900થી 1336, એરંડા 1016થી 1116, ચણા 950થી 1121. તુવેરની વાત કરીએ તો 1750થી 2091, તલ 2650થી 2950, ધાણા 1050થી 1341, ધાણી 1300થી 2121, મગ 1400થી 1621, અડદ 1300થી 1821, ઘઉં 470થી 546, બાજરો 350થી 431, સોયાબીન 780થી 871. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 6341 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.